એક દિવસ કુંતી માતાએ પાંડવોને કહ્યું કે સૌએ અગિયારસનો ઉપવાસ કરવાનો છે. ભીમે બહાનાં કાઢવા માંડ્યો કે એ ભૂખ્યો રહી જ ન શકે. ભૂખ્યા રહેવાના વિચાર માત્રથી એને તો નબળાઈ લાગવા માંડે છે, પરંતુ જ્યારે એણે જાણ્યું કે ઉપવાસ કરવાના આગલા દિવસે લાડુ ખાઈ શકાય ત્યારે તે ઉપવાસ કરવા સંમત થયો. અગિયારસને દિવસે કુંતી માતાએ પાંડવ બંધુઓને નદી કિનારે આવેલ શિવના મંદિરે મોકલ્યા. બીજા ભાઈઓ તો નાહીને મંદિર ગયા. ભીમને આળસ હતું એટલે એ નદીના પાણીમાં પડખું કરીને સૂઈ રહ્યો. ભીમના વિશાળ દેહથી પાણી રોકાઈ ગયું અને મંદિરમાં પ્રવેશવા લાગ્યું. પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે આવું કેમ? શિવજી હસવા લાગ્યા અને કહ્યું, આ તો મારા એક ભક્તની પૂજા કરવાની આવી રીત છે. શિવજીએ સાક્ષાત પ્રગટ થઈ ભીમના શરીરના એ ભાગને સ્પર્શ કર્યો જે ઉપરના પડખે હતો. શિવજીએ ભીમને વરદાન આપ્યું કે આ એના શરીરનો ભાગ વધ થઈ જશે. એક દિવસ દુર્વાસા મુનિ સ્વર્ગના રાજા ઇન્દ્રને મળવા સ્વર્ગમાં ગયા. ઇન્દ્રએ મુનિનો આદર સત્કાર કર્યો. દુર્વાસા મુનિ આંખો બંધ કરીને ઇન્દ્રના દરબારમાં બેઠા. સ્વર્ગની સૌથી સુંદર અપ્સરા ઉર્વશીએ નૃત્ય દ્વારા મુનિને ખુશ કરવા પ્રયત્નો કર્યા. એણે ખૂબ જ સરસ નૃત્ય કર્યું પણ વ્યર્થ. ઉર્વશી ખૂબ જ થાકી ગઈ. એ નિરાશ થઈને બોલી, જંગલમાં રહેનારા બધા જંગલી જ હોય, એમને નૃત્યમાં શું સમજ પડે? દુર્વાસા મુનિએ ક્રોધિત થઈ શ્રાપ આપ્યો કે એણે પૃથ્વી ઉપર જ જવું પડશે. દિવસે તે ઘોડી અને રાત્રે સ્ત્રી થઈને રહેશે. ઇન્દ્ર અને અન્ય સભાસદોએ ખૂબ વિનંતી કરી એટલે દુર્વાસાએ કહ્યું કે જ્યારે સાડા ત્રણ વ્રજ ભેગા થશે ત્યારે તે સ્વર્ગમાં પાછી આવશે. ઉર્વશી પૃથ્વી ઉપર આવી ગઈ. તે દિવસે ઘોડી અને રાત્રે સ્ત્રી બનીને રહેવા લાગી. એક દિવસ દુર્યોધનના રાજ્યમાં આવેલ એક નાના પ્રદેશ સુંદીનો રાજા ડાંગર શિકાર કરવા નીકળ્યો. અચાનક જ રાતે એના પર એક વૃક્ષ ઉપરથી હુંફાળા આંસુના ટીપાં પડ્યા. એણે ઉપર જોયું તો એક અત્યંત સુંદર સ્ત્રી રડતી હતી. ડાંગર રાજાએ તેની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ કર્યો. એ સ્ત્રી ઉર્વશીએ રાજાને સાચી વાત કહી અને વચન માગ્યું કે કોઈ પણ કિંમતે એમને તરછોડશે નહીં. અમુક સમય પસાર થતાં નારદજીએ વિચાર્યું કે ઉર્વશીને શાપમુક્ત કરવા કાંઈક કરવું પડશે. તેઓ શ્રીકૃષ્ણના પુત્ર પ્રદ્યુમન પાસે ગયા અને કહ્યું કે એક સ્ત્રી ડાંગર રાજા પાસે રહે છે જે ખરેખર તો પ્રદ્યુમન સાથે હોવી જોઈએ. પ્રદ્યુમન આ સ્ત્રીને મેળવવા જીદ કરી બેઠો. ભગવાન કૃષ્ણ અને યાદવોને પ્રદ્યુમનને મદદ કરવા સિવાય છૂટકો જ ન હતો એટલે એમણે ડાંગર રાજા સાથે યુદ્ધ શરૂ કર્યું. ડાંગર તો ઘણો નાનો રાજા હતો, એ યાદવો સામે લડી ન શકે એટલે એ દુર્યોધનની મદદ લેવા ગયો. દુર્યોધન યાદવો સામે યુદ્ધ કરવાનો નહોતો માગતો એટલે એણે ડાંગર રાજાને મદદ કરવાની ના પાડી. ડાંગર પાંડવોની મદદ લેવા ગયો. યુધિષ્ઠિરે કૃષ્ણ સાથે યુદ્ધ કરવાની ના પાડી કારણ કે પાંડવોની મદદ લેવા ગયો. યુધિષ્ઠિરે કૃષ્ણ સાથે યુદ્ધ કરવાની ના પાડી કારણ કે શ્રીકૃષ્ણ એમના સગા ફોઈના દીકરા હતા.
પરંતુ ભીમ તો એવું માનતો ન હતો કે એમની શરણે આવેલ ડાંગર રાજાને મદદ કરવી જોઈએ. છેવટે પાંડવ અને યાદવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ ભીષણ યુદ્ધમાં ઘણા યોદ્ધાઓ માર્યા ગયા. કૃષ્ણએ એમનું સુદર્શન ચક્ર કાઢ્યું તો પાંડવોએ શિવજીનું ત્રિશૂળ લઈ આવ્યા. બંને વજ્રના શસ્ત્રો આકાશમાં ટકરાયા. ચારે બાજુ આગ લાગી ગઈ અને લોકો ગભરાઈ ગયા. આ બે વજ્રને રોકવા તો કોઈ ઉપાય જ નહોતો. શ્રીકૃષ્ણએ હનુમાનજીને બોલાવવાનું સૂચન કર્યું, કારણ કે હનુમાનજી શરીર હનુમાનજીનું શરીર વજ્રનું હતું. માત્ર હનુમાનજી જ આ બે વજ્રને છૂટા પાડી શકે. હનુમાનજી કહે કે જો આ તેઓ આ બે વજ્ર સાથે નીચે પટકાય તો જમીન ફાટી જાય. આથી ભીમને જમીન ઉપર આડે પડખે સૂવા કહ્યું. ભીમના શરીરનો જે ભાગ વજ્ર હતો એ ભાગ આકાશ તરફ રહે એવી રીતે ભીમ સૂઈ ગયો. હનુમાનજીએ વજ્રના બે શસ્ત્રોના છૂટા પાડ્યા અને તેઓ ભીમના શરીરના વજ્રના પડખા ઉપર પડ્યા. આ સાથે જ સાડા ત્રણ વ્રજ ભેગા થયા. સુદર્શન ચક્ર, ત્રિશૂળ, હનુમાનજીનું વજ્રનું શરીર અને ભીમનું અડધું વજ્રનું શરીર, આમ સાડા ત્રણ વ્રજ ભેગા થતાં જ ઉર્વશી શ્રાપ મુક્ત.